શેર બજારમાં ડબ્બા ટ્રેડિંગમાં લાખો રૂપિયાની રકમ હારી જતા મહિલાએ બહેનપણીના ઘરમાંથી 3 લાખ રૂપિયાના દાગીનાની ચોરી કરી સોની પાસે ગીરવે મૂકી 5 લાખ લીધા હતા. હાલ તો ચોર મહિલાને અડાજણ પોલીસે ઝડપી પાડી છે. અડાજણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ અડાજણ પાલ ખાતેના વાસુદર્શન સોસાયટીમાં રહેતા જમીન દલાલની પત્ની રિંકલ પિંકેશ શાહે નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેના તે દેરાસરમાં જતી હતી ત્યારે 2 મહિના પહેલા પાલનપુર જકાતનાકા ખાતે આવેલા સંત તુકારામ સોસાયટીમાં રહેતા અંકિતા શાહ જોડે ઓળખ થઈ હતી. દેરાસરમાં અવારનવાર મુલાકાત લેતા મિત્રતા થઈ હતી. દિવાળીના સમયમાં અંકિતા રિંકલના ઘરે આવી હતી. તે નજર ચૂકવી અંકિતા શાહે બહેનપણીના જ ઘરે કબાટમાંથી સોનાના દાગીના 3 લાખ રૂપિયાના ચોરી કર્યા હતા. જોકે રિંકલને પ્રથમથી જ અંકિતા પર શંકા હતી. આ બાબતે તેમણે અંકિતાને ચોરી અંગે પૂછ્યું તો તેને ના પાડી. પછી રિંકલના પતિએ અંકિતાને કોલ કરી પૂછ્યું તો તેણે ચોરીની કબૂલાત કરી હતી. ચોરીનો ભાંડો ફૂટી જતા અંકિતા શાહે થોડા થોડા રૂપિયા આપી દેવાની વાત કરી હતી. ચોરીના દાગીના અંકિતાએ રાંદેર પાલનપુર જકાતનાકા પાસે ઉર્વેશ મરીલેન્ડમાં ગીરવે મૂકી 5 લાખ રૂપિયાની રકમ લાવી હતી. તેથી રિંકલના પતિ જમીન દલાલે પત્ની સાથે સોનીનો સંપર્ક કર્યો હતો. સોનીએ 5 લાખની રકમ આપો તો દાગીના પાછા આપી દઈશ એવી વાત કરી હતી. હાલ તો ફરિયાદના આધારે અડાજણ પોલીસે મિત્રતામાં ઘરે આવી ચોરી કરનાર મહિલા અંકિતા શાહને ઝડપી પાડી તેને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.